GSTVના વધુ એક અહેવાલની ધારદાર અસર સામે આવી છે. છોટાઉદેપુર તાલુકાના ચિસાડિયા ગામે નેશનલ હાઈવે 56 પર ખાડા પડ્યા હતા, જેનો અહેવાલ GSTV દ્વારા પ્રસારિત કરાયો હતો અને રેલવે ઓવરબ્રિજ પરના ખાડાઓને GSTVના અહેવાલ બાદ વહીવટી તંત્ર દ્વારા પૂરી દેવાયા છે, જેનાથી વાહન ચાલકોમાં ક્યાંક ખુશીનો માહોલ પણ છવાયો છે. ત્યારે GSTVના અહેવાલે સમસ્યાને પ્રકાશિત કરી અને પ્રકાશનમાં લાવતા National Highway Authority of India અને સ્થાનિક તંત્ર દોડતું થયું અને ઝડપથી ખાડાઓનું સમારકામ કરવામાં આવ્યું. આ હાઈવે ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતી મુખ્ય માર્ગ છે અને ખરાબ રસ્તાઓને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો.
રાજપુર રોડ ઉપર આવેલા બ્રિજ ના જે ખાડા હતા, GSTV અહેવાલ દર્શાવ્યા બાદ આ ખાડા પૂરી દેવામાં આવે છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે નેશનલ હાઈવે 56 વિભાગ છે. નેશનલ હાઈવે 56 વિભાગ GSTVના અહેવાલ બાદ સફાળું જાગ્યું છે અને જે પુલ ઉપર મોટા મોટા ખાડા હતા તેને પૂર્યા છે. ગ્રામજનોએ આ ખાડા પૂરવા માટે અહીંયા સૂત્રોચ્ચાર પણ કર્યા હતા અને જેને લઈને જે વહીવટી તંત્ર છે GSTVના અહેવાલ બાદ ગંભીર નોંધ લીધી હતી અને હાલ ખાડા પૂરી દેવામાં આવ્યા છે, જેનાથી વાહન ચાલકોને રાહત થઈ છે. GSTVએ જે મુહિમ ઉઠાવી હતી, ખાડા જે દર્શાવ્યા હતા અને જેને લઈને તંત્રને કામગીરી કરવાની ફરજ પડી હતી. રફીક ધણીવાલા, GSTV.